ગીર ગઢડા દ્રોણ રોડ પર ટ્રેક્ટર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા એક યુવાનને ગંભીર ઈજા. ઓવરલોડ માટીના ટ્રેક્ટર બેફામ બન્યા. ગીર ગઢડા દ્રોણ રોડ પર ટ્રેક્ટર મારફતે માટીની સપ્લાય કરવામાં આવતી હોય ત્યારે રસ્તા ઉપર બેફામ ટ્રેક્ટર ચાલકો નિર્દોષ લોકોને અડફેટે લેતા હોય છે. ત્યારે આજે ટ્રેક્ટર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ઉના હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે. કોદિયા ગામે આવેલ મછુંદરી ડેમમાંથી માટી કાઢવાની પરમિશન સિંચાઈ વિભાગ દ્વારા ખેડૂતોને આપવામાં આવેલ, ત્યાંથી માટી ભરીને ટ્રેક્ટર મારફતે સપ્લાય કરતા બેફામ ચલાવતા અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. રાજકોટ ખાતે રહેતા રાજેશભાઈ રમેશભાઈ રાઠોડ પરિવાર સાથે દ્રોણેશ્વરથી ગીરગઢડા તરફ જતા હતા, ત્યારે ઓવરલોડ ચાલતા માટીના ટ્રેક્ટર ચાલકે ઓટો રિક્ષાને ટક્કર મારી હતી, જેમાં રાજેશભાઈ રમેશભાઈ રાઠોડને માથાના ભાગે ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેને ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સારવાર માટે ઉના હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ટ્રેક્ટર ચાલકો પોતાની મરજી મુજબ ઓવર સ્પીડમાં ઓવરલોડ ટેપ ફૂલ રાખી બેફામ બેરોકટોક આરટીઓના નિયમોને નેવે મૂકીને ચલાવી રહ્યા છે. ત્યારે આવા બેફામ ટ્રેક્ટર ચાલક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા એક યુવાનને ગંભીર ઈજા પહોંચી હતી. આવા અકસ્માતો માટે જવાબદાર કોણ? ગીરગઢડામાં જાણે કાયદો વ્યવસ્થા કથળી ગયેલ હોય તેમ બેફામ બની ગયેલ ટ્રેક્ટર ચાલકો સામે અનેક સવાલો ઉઠવા પામેલ છે. સંવાદદાતા સાગર ડાભી સાથે cameraman Mohammadbhai, Diu mirror news, Gir Gadhada.
સાહેબ, આપનું નામ જણાવશો?
લાલજી.
આખું નામ બોલો ને.
મંગાભાઈ ભગવાનભાઈ.
હમ હવે આ કયું ગામ છે અને કયા તાલુકામાં આવે છે?
કોદિયા. ગઢડા.
હવે આજે ધૂળના ટ્રેક્ટર બેફામ હાલે છે એના માટે તમારું શું કહેવું છે?
બંધ કરાવવામાં.
કઈ રીતના?
બધા એક્સિડન્ટ થાય એટલે ના નીકળવું કે ન નીકળવું આ માલ ઢોરને?
એટલે તમને નડતર રૂપી થાય છે આ કંઈ?
હા હા.
કઈ રીતના?
આ છોકરાઓને કાંઈ નીકળવું બજારે કે ન નીકળવું?
એટલે તમારું કહેવું એવું છે કે ગામ બારું ક્યાંય નીકળાતું નથી, એટલા બધી બેફામથી ટ્રેક્ટરો હાલે છે.
હા હા, ગામ હા બે ફાર્મ ત્યાં કે છે.
હમ હમ
માલ ઢોર સાંજ સવાર નથી નીકળતા.
હમ હમ
હા, વાડીએ જવું કે ન જવું?
હમ હમ
હા, કે ઘેરે રહેવું? એટલે એટલે બંધ કરાવવામાં આવે છે.
રાતે ચાલુ થાય છે,
હમ હમ
બરોબર? ત્રણ વાગે ચાલુ થાય છે, મતલબ પીધેલ હાલતમાં થાય છે, કોઈ જવાબ દેતો નથી, બરોબર?
હમ હમ
રાતે ત્રણ ત્રણ વાગે, ચાર ચાર ત્રણ ત્રણ વાગે ટેમ્પો ચાલુ ફૂલ ફૂલ મેકે ટ્રેક્ટર ફોર્મે ફોર્મ હાકે છે, બરોબર?
હમ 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 સાહેબ, તમારું નામ જણાવશો?
રામજીભાઈ સાદુલભાઈ બારિયા,
આ કયું ગામ છે?
કોદિયા.
કોદિયા. હવે આજે ધૂળના બેફામ ટ્રેક્ટરો ચાલે છે એના વિશે તમારું શું કહેવું છે?
અમારું એક જ કહેવાનું છે કે રાતે ત્રણ વાગે ચાલુ થાય છે, બરોબર?
હા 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 હા
પણ રાતે ત્રણ વાગે એ બંધ કરો, બરોબર?
હા હા હમ હમ
રાતે ત્રણ વાગે ચાલુ થાય છે.
હા હા.
કેટલા વાગે? ત્રણ વાગે.
હમ. આપનું નામ જણાવશો સાહેબ?
હા, ભરતભાઈ મારું નામ.
આપનું નામ જણાવશો સાહેબ?
ભરતભાઈ ગોવિંદભાઈ
હવે કયું ગામ છે?
કોદિયા,
કયા તાલુકામાં લાગે છે?
ગીરગઢડા.
હવે આજે ધૂળના ટ્રેક્ટર હાલે છે એના વિશે તમારું શું કહેવું છે?
એના સિવાય અહીંયા અવારનવાર અમારે હાલવું કે હાલવું નહીં? અહીંયા ધૂળના ટ્રેક્ટર બહુ નહીં, જોખમ જીવનું.
હા હા
ટ્રેક્ટર પાસે ઘર બહાર નેરવું કે નેરવું નહીં, તો મારે શું કરવું?
હા
ઓવરલોડ આલે છે.
ને ટ્રેક્ટર બધા ઓવરલોડ આવ ભરે છે ને અમારે નેરવું કેમ પછી? અમારે માલ ઢોર અત્યારે સવારમાં સાંજ સવાર માલ ઢોર નહીં તો હાંકવા કેમ માલ ઢોર?
હા હા
ટ્રેક્ટર બધે બંધ કરાવો.
અવારનવાર અકસ્માત થાય કે જીવનું જોખમ, અમારે હાલવું ક્યાં પછી? એમાં ગમે ના જોવું તો અકસ્માત થાય.
હમ હમ
કહેતા જો સવારે માલ ઢોરને કાંઈ ધક થાય.
મારા ઘરની મારા ઘરની પાછળ જ કાલ નાખ્યું હતું ઊંધું, તો મારે કરવું શું?
હા હા આજે પણ એક્સિડન્ટ થયું છે એવી વાત સાંભળી છે.
હા, આજે ભડિયા પાસે થયું એક્સિડન્ટ.
હા હા શેનું શેનું હતું?
ઓટો રિક્ષા હતું, ટ્રેક્ટર હતું.
હં હં આપનું નામ જણાવશો સાહેબ?
રઘુભાઈ કાનાભાઈ ભરવાડ, કોદિયા.
કયું ગામ છે? અને આજે માટીના ટ્રેક્ટર બેફામ ચાલે છે એના માટે તમારું શું કહેવું છે?
માટીના ફોર્મ ટ્રેક્ટર બે ફાર્મ હાલે છે, પીધેલી હાલતમાં બે ફોર્મ હાકે છે.
હા હા
ગામને મોટામાં મોટી પરેશાની છે, પણ કોઈ કાંઈ આનું કહેતું નથી ગામમાં.
હા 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 હા
પછી ખાલી રસ્તો કાઢ્યો બાયપાસ, એમાંય કોઈ હાલતા નથી. બે દી લગન દાડીઓ રાખ્યો તોય છતાં એને ધાક ધમકી દઈ અને ટ્રેક્ટરવાળા પાછા આના રોડે હાકે છે.
હા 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 પછી આ મેં
એટલે વહેલા તકે ટ્રેક્ટર બંધ થાય એવું કરવાનું છે.
હા હા પછી વાત સાંભળી છે એક્સિડન્ટો થાય છે એના માટે.
આ એક્સિડન્ટો થાય છે, બે ત્રણ માલના પગ ભાંગી નાખ્યા છે, બે ત્રણ માલના હિંગડા ખેંચી નાખ્યા છે.
હા હા તો તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ટ્રેક્ટર વહેલા તકે કાયમી માટે બંધ થઈ જવું જોઈએ.
હા હા
જેસીબી ડેમમાં ઉતરી જાય છે, ગામનાને હું ત્રણ વાગે ઉતરી જાય, બે વાગે ઉતરી જાય, ગામનાને હોવું કે ન હોવું ગામમાં?
કેટલા વાગે કેટલા વાગે? હા હા એટલે રાતના પણ ચાલુ રહેશે?
રાતના ચાલુ રહીશ.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ MIRROR NEWS channel પર દરરોજ રેગ્યુલર.